હોજી રે, સમજી ગયા ને? હા, તારક મહેતા કા ઉલ્ટા ચશ્માના ફેવરેટ કેરેક્ટર એટલે કે જેઠાલાલ. જેઠાલાલની એક ફેવરેટ રેસીપી આજે આપણે ટ્રાય કરવાના છે, જે ઓલવેઝ એ ખાવા માટે આધીર રહેતા હતા અને ઓલવેઝ એ દરેક એપિસોડમાં આ રેસીપીની તારીફ કરતા હતા, એટલે કે સેવ ખમણી. હવે રાતના બહુ બધા ઢોકળા આપણે બનાવ્યા હતા જે વધી ગયા હતા. હવે આને આવી રીતે આપણે ક્રમ્બલ્સમાં પરિવર્તિત કરી દઈશું. ઇઝીલી ક્રમ્બલ્સ થઈ જશે. હવે આપણે એક ગેસ ઉપર એક પેન ચડાવીશું. 3થી 4 ટીસ્પૂન આપણે ઓઇલને ગરમ કરીશું. ઓઇલ ગરમ થઈ જાય એટલે પછી આપણે એડ કરીશું રાઈના દાણા, કેમ કે રાઈ આની અંદર ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે સફેદ તલ પણ એડ કરી શકો, મેં નથી કર્યા. એની સાથે ગ્રીન ચીલીઝ અને કરી લીવ્સ એટલે કે મીઠા લીમડાના પાન આપણે એડ કરી દઈશું. એની સાથે સાથે આપણે ચોપ ઓનિયન એટલે કે ડુંગળી એટલે કે પ્યાઝને આપણે એડ કરી દઈશું. આ જે ડુંગળી છે એટલે કે અનિયન છે, જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થાય અને પ્રોપરલી કૂક થઈ જાય ને ત્યાં સુધી આપણે આને ધીમા લો ઉપર જ એટલે કે ધીમી ફ્લેમ ઉપર આપણે આને કૂક કરીશું. સરસ કૂક થઈ ગઈ છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. હવે એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું અને એની સાથે હળદર પાવડર. હલ્દી પાવડર એડ કરશું એટલે થોડો કલર ચેન્જ થઈ જશે અને આપણે જે વસ્તુ બનાવી રહ્યા છે ને એટલે કે સેવ ખમણી, એની અંદર પણ એકદમ સરસ મજાનો યલો યલો કલર આવી જશે, તો ખાવાની વધારે મજા આવશે. હવે એડ કરીશું આપણે એની સાથે લાલ મરચું. તમે કાશ્મીરી મરચું પણ એડ કરી શકો છો, કોઈ પણ જે અવેલેબલ હોય. હવે જે ક્રમ્બલ્સ એડ કર્યા એટલે કે બનાવ્યા હતા ને, એ ક્રમ્બલ્સ આપણે આની અંદર એડ કરી દઈશું અને કરીશું mix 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 mix. હાજી, પ્રોપરલી મિક્સ કરીશું અને હા, ગેસની ફ્લેમને એકદમ લો રાખજો. હવે 3થી 4 થોડા ટીપા મારી દેવાના પાણીના, વધારે નહીં, હા, થોડું પાણી, થોડું એટલે કે હાથમાં લઈને આમ છંટકાવ કરી લેવાનો, જેવી રીતે અત્યારે વરસાદ કરી રહ્યો છે આપણી સાથે, એટલે કે ટીપ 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 એન્ડ બંધ, ટીપ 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 એન્ડ બંધ. તો બસ બિલકુલ આવી રીતે જ આપણે ટીપ ટીપ કરીશું થોડુંક, પછી mix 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 કરતા રહીશું. વધારે મિક્સ નથી કરવાનું. થોડા જે ક્રમ્બલ છે આખા હતા એટલે આપણે એને બ્રેક કરી દેવાના છે બિલકુલ આવી રીતે સ્પેચ્યુલાથી. સરસ રીતે આપણા જે દેખાઈ રહી છે કે આપણે જે સેવ ખમણી છે પ્રોપરલી રેડી થઈ છે. હવે એક લીંબુ સરસ મજાનું નીચોડી દેવાનું, જેના કારણે આની અંદર જે ખાટો ટેસ્ટ આવશે એને તો ખાવાના જલસા પડી જશે. સાચી વાત ને? અને હા, તમે આ વીડિયો ક્યાંથી ક્યાંથી જોવો છો, વિડીયોના નીચે કમેન્ટ સેક્શનમાં મને જણાવવાનું ના ભૂલતા. અને જો તમે આ રેસીપી કોઈ દિવસે ગુજરાતમાં ટ્રાય કરી હોય ને તો પણ જણાવવાનું ના ભૂલતા. હવે થોડો ટેસ્ટ માટે આપણે એડ કરીશું ચીની એટલે કે શુગર એટલે કે ખાંડ. ખાંડ તો બધાનો જીવ, બધાને ખાંડ તો ખૂબ અતિ પ્રિય. તો મેં કીધું લાવો ને તો પછી નાખી દઈએ. સેવ ખમણીમાં થોડો ખાટો અને થોડો મીઠો ટેસ્ટ હોય છે, જેના કારણે સેવ ખમણી ખાવાની એક અલગ જ મજા આવે છે.
બજાર જેવી બનાવવાની છે, તો કોઈ પણ વસ્તુને આપણે સ્કીપ નહીં કરીએ. નોર્મલી મસાલામાં ઘરે આ સરસ મજાનો નાસ્તો રેડી થઈ જશે. લો, ગેસની ફ્લેમને કરો હવે બંધ. થોડા ધાણા એડ કરી લો, એટલે કે સ્પ્રિંકલ કરી લો, જેના કારણે એનો જે ટેસ્ટની સાથે સાથે જે લુક છે ને એકદમ એકદમ ઇન્હેન્સ થઈ જશે. દેખાય છે ને, પીળા કલરની ચાદરમાં લીલા કલરના ફૂલ, આય હાય, કેટલી મજા આવે એવી ખાવાની અને જોવાની આપણી રેસીપી રેડી થઈ ગઈ છે. હવે સરસ મજાથી એડ કરી લો દાડમના દાણા, જેના કારણે આપણું જે લોહી છે ને 5% બીજું હિમોગ્લોબિન વધી જશે. અને સાથે બહુ બધી સેવ, હા, માર્કેટમાંથી સેવ લઈ આવો, ના હોય તો લાવવી જ પડશે, નહીં ચાલે. સેવ ખમણીમાં સેવ વગર તો સેવની ખમણી મજા જ નહીં આવે. સરસ મજાનું સ્પ્રિંકલ કરી એકદમ ભરી દો તમારી પ્લેટમાં, તો મજા આવે એવી ટેસ્ટી, એવી હેલ્ધી. 10 મિનિટમાં, 10 મિનિટ પણ નથી લાગતી, બધા બધા 5થી 6 મિનિટમાં ઇનફ છે, આ રેસીપી રેડી થઈ જશે. બસ એક જ વસ્તુ છે કે રાત્રે થોડા ઢોકળા વધારે બનાવવા. રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા. અને આ ચેનલ ઉપર જો તમે નવા નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મને સપોર્ટ કરજો, કેમ કે તમારા સપોર્ટની મને તો ખૂબ જ જરૂર છે. તમારા વગર મારી રેસીપી અને હું ઝીરો ઝીરો, કશું જ નથી. સો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ખાઓ, પીઓ, ખુશ રહો અને જય શ્રી રામ.